જામનગરના ધ્રોલ PGVCLની ઘોર બેદરકારી સામે આવી છે. બરનાલાવાડી વિસ્તારમાં તાર પર પોલ લટકાતા દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતની વાડીમાં આખલા બાખડતા પોલ તૂટ્યો હતો. PGVCLને જાણ કરવા છતાં કામગીરી કરવામાં આવી નથી. પિસ્તાલીસ દિવસ બાદ પણ કર્મી પોલ બદલવા ન આવતા આક્ષેપ મૂકવામાં આવ્યા છે.
મારું નામ અરવિંદભાઈ મોહનભાઈ પરમાર છે. જામનગર જિલ્લાનો ધ્રોલ તાલુકો અને ધ્રોલ શહેરની અંદર બારનાલા વાડી વિસ્તાર આવેલો છે. આપણે જે અત્યારે પોલ પડેલો છે, ખૂટિયા બા- બાજી અને પોલ પડેલો છે અને સામે અમે કેબિન હતા, અમારી હાજરીની અંદર આ પોલ જ્યારે પડ્યો ત્યારે હતો ને ત્યારે જ અમે PGVCLને જાણ કરી હતી કે અહીંયા કણે ખૂટીઓ બાજતા અ, પોલ ભાંગી ગયેલો છે, તો આને તાત્કાલિક ઊભો કરજો કે અહીંયા કણે બસો રેસિડેન્ટના ઘર આવેલા છે અને એજી કનેક્શન સો એક આવેલા છે. આ લાઈન છે એ ચોગલે કંપની વાળાની જ્યારે સૌપ્રથમની લાઈન ઊભી થઈ હતી તે પછી ઈ ફીડરમાંથી નામ બદલી અને બાલંબાથી બાલંબામાંથી હાલ ગરડિયા ફીડર તરીકે ઓળખાય છે. પણ આ પીજીસી PGVCL વાળા એવું માની રહ્યા લાગે છે કે જ્યારે અકસ્માત થાય તે પછી જ આ પોલ ઊભો કરવો, તે ન કરવો, એવું મારું માનવું છે.